નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, અત્યારે મોટાભાગના ખેડૂતોને જીરું એક મહિનાનું થઈ ગયું હશે, તો ઘણા ખેડૂત મિત્રોને એ પણ પ્રશ્ન હશે કે આપણે જ્યારે જીરામાં પિયત આપીએ ત્યારે કયું ખાતર નાખવું જોઈએ અને કેટલા પ્રમાણમાં નાખવું જોઈએ. તો આજના વિડીયોમાં આપણે આ વિશેની માહિતી મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો બધા ખેડૂત મિત્રો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યા હોય તે ખેડૂત મિત્રો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરી તે આવા અવનવા વિડીયો સૌપ્રથમ જોઈ શકે. ખેડૂત મિત્રો, આપણે જીરાના પાકમાં સૌથી વધુ ઉત્પાદન લેવું હોય તો આપણી પાસે યોગ્ય ખાતર યોગ્ય પ્રમાણમાં અને ક્યારે નાખવું જોઈએ એની આપણી પાસે સચોટ માહિતી હોવી જોઈએ, તો જ આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે ત્રીજું કે ચોથું પિયત આપીએ ત્યારે ઘણા ખેડૂત મિત્રો ખાતર નાખ્યા પછી પિયત આપતા હોય છે, તો આ ખાતર નાખવાનો યોગ્ય સમય હોય છે. ખેડૂત મિત્રો, હવે એ વાત કરીએ કે કયા ખાતર નાખવા જોઈએ. જ્યારે આપણે જીરામાં ત્રીજું કે ચોથું પિયત આપીએ ત્યારે તો એક તો આવે છે યુરિયા, જેનું આપણે લગભગ બધા જ પાકમાં નાખતા હોય છે, અને ત્યાર પછી આવે છે ઓમકારનું ઝીંક પ્લસ. તો ખેડૂત મિત્રો, આ ખાતરમાં ઘણા બધા પોષક તત્વો આવે છે, જેવા કે લોહ, મેગ્નીઝ, ઝીંક, કોપર, બોરોન વગેરે વગેરે પોષક તત્વો આ ખાતરમાં આવે છે. આ ખાતર જીરાના પાકમાં ખૂબ જ ઉપયોગી બને છે. ત્યાર પછી આવે છે સલ્ફર 85% ડીપી ફંગીસાઇડ આવે છે. તો આને મુખ્ય ફાયદો એ છે કે જમીનમાં અને છોડમાં ગરમી લાવવામાં મદદ કરે છે, જેથી કરીને રોગ સામે રક્ષણ આપવામાં ખૂબ જ વધારો થાય છે. ખેડૂત મિત્રો, તમે જો યુરિયા, ઝીંક પ્લસ તમારે પ્રતિ એકર 10 કિલો લેવાનું હોય છે અને સલ્ફર, આ ત્રણ ખાતર મિક્સ કરીને તમારે જીરાના પાકમાં નાખવાનું હોય છે. ખેડૂત મિત્રો, તમારે જો જીરાના પાકમાં સારું એવું ઉત્પાદન મેળવવું હોય તો તમે આ ત્રણ ખાતરનો ઉપયોગ કરી શકો છો અને સારું એવું પરિણામ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, હવે આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો આભાર. જય જવાન, જય કિસાન.